બીક લાગે એવું છે કા? હાઉ.
ભૂતળા રહેતા હોય ને એવું લાગે.
ધ્યાન રાખજો, પડી ન જાત, નકર સીધા talaja માર્કેટમાં આવ્યા જાઓ. ના ના હોય માર ખાવ તમારે.
હે, બીક લાગે?
હાઉ.
લે ક્યાં હે?
હું તો હેઠી વહી આવી, હાલો તેડ લો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અત્યારે અમે છીએ તળાજામાં અને આપણે સવારના લગ્નમાં આવ્યા હતા ધાડી. અને ધાડી આપણે લગ્ન પતી ગયા છે. આયુષ તો મારા સાહુને એની પાસે અને અમે બંને લગ્નમાં આવ્યા હતા. પછી અમે ડિસાઈડ કર્યું કે આપણે છે ને તળાજાની ગુફાઓ જોવા જઈએ. અમે બંને હવે જો આ તળાજાનો ડુંગર ચડીએ છીએ ઉપર. અને હવે હું હાફી ગયો છું. દક્ષા તમને થોડું ઘણું કહેશે, બોલો.
એટલે બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તમે બધા કહેતા હશો કે આયુષને કેમ લગ્નમાં ન લઈ ગયા? અમારે એને લઈ જવાનો જ હતો લગ્નમાં, પણ છે ને ઉભા રહ્યો, થકાઈ જાય છે હો.
ઘણું બધું ઊંચે ચડી ગયા અમે જો એવું.
એને લગ્નમાં હું ન લાવ્યા રીઝન છે, કારણ કે 2 દિવસથી બહુ પવન ઉડ્યો છે, ઉત્તરાયણ ઓરી આવી છે કે નહીં, એટલે.
અને આજ વાતાવરણમાં પવનમાં આજ બહુ ઠંડો પવન છે. હવે માટે આપણે આયુષને ન લાવ્યા ને અમે બંને ખાલી લગ્નમાં આવ્યા હતા. અને અત્યારે talaja પહોંચી ગયા તો આપણે ગુફાએ આવવાનું નક્કી કર્યું કા.
હા, તળાજાના ડુંગર ઉપર.
તો કાંઈ હા કાંઈ નહીં, સારું કન્ટિન્યુ વ્લોગમાં રહીએ, તમને ગુફા બતાવીએ. તો ગાઈઝ આપણે ઉપર તો ઘણા બધા પહોંચી ગયા છે ને સામે જ ગુફા આવી ગઈ છે. આપણને જરાય હાફ ન લાગ્યો, પણ આ મેડમ થાકી ગયા જો.
મને તો બે બાજુથી પગ ભરાઈ રહ્યા હો.
અને તળાજાના વ્યૂઝ અહીંથી જો કેવો આવે સરસ મજાનો. હાલો હાલો, કેમ થાય હે
હા, ઓલા શું કે ભોંય રે મગર રે હો.
કે અહીંયા જઈએ હવે જો.
હા હાલો,
ના ઉપર જો મંદિર છે ઘણા બધા, ક્યાંના હોય તો આપણને ખબર નહીં બહુ. ફાઇનલી આપણે ભોયરામાં પહોંચી ગયા છે. હવે આ બધી ગુફાઓ છે ઘણી બધી, તમને બતાવું અંદર જઈને કેવું છે બધું.
બીક લાગે
અહીંયા તો કાંઈ છે નહીં, ખાલી છે. હે
તે બધે ખાલી દશે, ઉપર હશે, પણ એ બીક લાગે એવું છે કા? હાઉ
ભૂતળા રહેતા હોય ને એવું લાગે. આ અહીંથી અહીંયા બધા એમ કે અહીંની ગુફાઓ ઠેઠ જુનાગઢ નીકળી.
હાઉ. હે બાબુ, હું જુનાગઢ વહી જાય ક્યાંક.
હા, આ બે ત્રણ છે, એક આ સાઈડ છે, એક આ સાઈડ છે, અહીંયા છે એક.
હા, કેવું છે આમ ઉપર જોવો,
કા હા, જો ઉપર જો ગાઈસ, કેવું સરસ છે.
કેવું છે કા?
હા,
હાલો સાહેબ ઉપર
અહીંયા દાદરા બનાવેલા છે.
ધ્યાન રાખજો, પડી ન જાત, નકર સીધા talaja માર્કેટમાં આવ્યા જાઓ. હરાજી થઈ જા,
અહીંથી રાત ગયા હોય ને તો ડાયરેક્ટ નીચે જ જાય જો તળાજામાં.
હરાજી થઈ જા તમારી.
હે ચડીએ હવે.
હા, અહીંયા જોવું તો
હા, ખાલું પકડીને ચડજે હો.
હો.
વ્યૂ અહીંથી સરસ આવે છે નહીં તળાજાનો?
બહુ મસ્ત.
વાહ ભાઈ વાહ, મજા આવી. આ બીજી આવી ને?
હા, આ મોટી છે.
હા, જો ગાઈસ, કવડી મોટી છે.
આ બાજુ
આવી કઈક ગુફા છે અહીંયા.
આમ જોવો તો ખરો,
ત્યાં શું છે?
કોક ભોંયરા છે.
લ્યો, હે
આ તો કબૂતર માળા ક્યાં કર્યા?
હા, જો કબૂતર બેઠા છે અહીંયા. જાવું ને ક્યાં આગળ?
સાવ છે પણ પોરો તો ખાવા જો ઘડી. ના ના હોય મારે ના તમારે તો
હે, બીક લાગે કેમ?
વિડિયો બંધ કરજો. કોક કે એટલું બધું બી માને આવું આમ તો તમે જો ભાગો અહીંથી દડી જાય તો આમ કે પછી હું જો અહીંથી સીધી આડબીડ ઉતરી જાઉં.
લે ગાય, એ તો બીવે છે. હું તમને થોડોક વ્યૂ બતાવું ઉપર જઈને કેવો વ્યૂ છે. અહીંથી આમ ઉપર ચડવાનું છે. અહીં જો દાદરા છે આ ભાઈ, અને અહીંથી આમ નીચે ગયા હોય ને તો પૂરું આપણું. અહીં ઉપર મસ્ત મજાનો વ્યૂ છે, સરસ મજાનો. અહીંથી ઉપર ચડવાનું છે, જાય ઉપર થોડું ઘણું જોવા. વાહ ભાઈ વાહ, વ્યૂ તો અહીંયા જ છે. હવે એક નંબર નહીં સામે એવું છે, ખોટી છે. અચ્છા, હવે આપણે છે ને ગુફાની અંદર જઈએ છીએ. અંદર અહીંયા કેવું છે અહીંનો વ્યૂઝ. વાહ, બીક લાગી?
બીક લાગે એવું જ છે અહીંયા તો.
અહીં પાસે એક ભોયરું જો, આમ જોવો, અહીંયા જો કેવું છે. અને અહીંયા શું છે? ઓ બાપા, કાંઈ છે નહીં, પણ ભોયરું ગજબનું છે, બીક લાગે એવું. આને બહુ બીક લાગે, બહુ બીવે હોય. મજા આવી ને?
મજા આવે. અહીંથી કેવું દેખાય આમ જો તો. લોકેશન તો કાંઈક અલગ જ છે, મજા પણ એટલી આવે, પણ હું છે ને બીવ છું. તો હવે છે ને ધીમે ધીમે ઉતરી છે અને મને તો કેટલી બીક લાગી હો. તે અશ્વિન કે જુનાગઢ તો આનથી કે વધારે ઓલું છે, એમાં તું કેમ આવીશ? મેં કીધું તો હું ને મારે હું નહીં આવું. એ અશ્વિન
આ તળાજાની ગુફા કાંઈ નથી, જુનાગઢની ગુફા જોઈ હોય ત્યાં હે થઈ જાય, કાંઈ ન હાલે.
હાથ પકડો મારો તો હેઠે આવું
જુનાગઢ આવી હોય તો તારું કામ જ હવ
હે ને, પકડી રાખજો. હા આમ
નાખી દઉં.
ના ના હો ને મૂકી જાય એમ કરતા હું છે ને ધીમે ધીમે વહી જાઉં.
અહીંયા જો, અહીંયા જો ગાઈસ, અહીંયા જો કવડી ગુફા છે. આની અંદર કાંઈક
મગર રે તમારી દાદી
અવાજ આવે છે. હું હોય છે?
આમાં મગર રે. હાસુ હો, બધા કહે છે તળાજા ડુંગર છે ને મગર છે. સોરી કેમ પણ બીવરાઈ દઉં ને?
વાહ ભાઈ વાહ. લે ક્યાં હે?
હું તો હેઠી વહી આવી. હાલો તેડ લો.
ન્યાસી બધો આવી એક.
અહીંથી આવવાનું હોય, હું અહીંથી જ આવી.
હે?
હા.
આમાં છે આવી તું?
તો હાલો તેડું.
વાહ. ના ના.
હાલ અન્ના કર આ કરી.
આવું આવું લે. તો ગાઈસ આપણે હવે ઘણા બધા આટા મારીને હવે જાય છે નીચે. કેવી મજા આવી?
બહુ મજા આવી હો.
મજા અહીંયા આવી ને વ્યૂઝ પણ એક નંબર હતો. તમે પણ અહીંયા આવજો તળાજામાં આવો તો આ બાજુ ક્યારેક ફરવા. ગુફાઓ મસ્ત મજાની છે ને બધાય જૂના જમાનાના ઘણા બધા ભોયરા છે. પેલા એવું કહેવાતું કે અહીંના ભોયરા છે ને એ ઠેઠ આપણે જુનાગઢ છે ને ત્યાં નીકળતા તળાજાના ભોયરા છે ને એ હવે એ પહેલાના રાજાઓએ બનાવેલા છે એવું બધી માન્યતાઓ છે અહીંની. પછી
અશ્વિન ને બધી ખબર છે હો, મને કાંઈ ખબર નથી, મને કાંઈ માહિતી જ નથી. હાશ
હું થયું
વગાડી કોણ?
એ તો થોડો ઘણો પ્રોબ્લેમ તો રહેવાનો બધો. જો ફોન આવ્યો છે કોકનો.
લાવ મારા ભાઈ નો આવ્યો.
હાલ તો ગાઈસ એ તો છે ને એના ભાઈ જોડે વાત કરવા મળી છે અને અમે અડધે તો ઉતરી ગયા છે અને અડધું ઉતરવાનું બાકી છે.
હાલો, અહીંયા તળાજા ડુંગરે છે. હું અશ્વિન સહી.
હાલો હવે છે ને મળીએ પછી. નીચે પણ આપણા ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. જો જુનાગઢમાં જે મંદિર છે ને ગુરુ દત્તાત્રેયનું એ જ અહીંયા છે, લખેલું પણ છે ગુરુ દત્તાત્રેય.
હલો, પેલા કોણ યુટ્યુબર છો?
શું કે? હે હા, સબસ્ક્રાઈબ કરી દેજો.
યુટ્યુબર છો? હા, કરી દો.
હું નામ તો પૂછો તો સબસ્ક્રાઈબ કરો.
કયા નામ?
Ashvin Dakshu vlog.
એટલે મારું નામ છે આ તો.
હે પાલીતાણાથી તમે આયા પ્રોપર તળાજા?
લેજો અમારો વિડીયો. હા.
ઠીક, તમે વિડીયો બનાવો
હા, ઇન્સ્ટામાં હોય ને અમારો. એટલે અમે કઈ મોટા નથી, પણ ઓલા ખાલી નાના નાના વિડીયો બનાવી બધા.
તો નામ ઠીક, બરાબર. આમ ઝાઝા ફોલોવર્સ નથી એમ ને?
હા, એમ 200 થી 300 મિનિમમ હોય.
કેટલા? હે વાહ ભાઈ વાહ, અમારે તો એટલા બધા નથી. સપોર્ટ કરજો પાછા બધાય, બરાબર?
એ હા.
હાલો તો ગાડી હવે આપણે આવી ગયા છે ને, આપણી થાર અહીંયા પડી છે, નીકળીએ હવે.
હા.
અરે હવે હા
હા, ડુંગરે બહુ મજા આવી ગઈ હો.
મજા આવી ને? હાલો તો હવે નીકળીએ અને તળાજામાં ખરીદી કરવા જઈએ તો ત્યાં મળીએ, નકર પછી રસ્તામાં ક્યાંક ઊભા રહેવું સોડા બોડા પીવા માટે. પીવાયની સોડા?
પાણીપુરી ખાવી.
ઘરે આવ્યા ને ગાઈસ ત્યાં અમારા આયુષ છે ને રોવા જકો થઈ ગયો. જો અમે એને મેકીને જતા રહેતા,
કાંઈ નતા રોવા જ્યાં થઈ ગયા, તમે થઈ ગયા છો કાયુષ.
મને હેટકી શરૂ થઈ ગઈ. આયુષ્ય મને મિસ કરતો હશે કા આયુષભાઈ?
કોઈ સંભાળતું નહીં હોય તમને.
આયુષલી, આયુષલી મજા આવી હતી કેતો?
એ તો હરખાઈ ગયો.
કાંઈ નહીં, સારું હાલો આ સાથે આપણે આ વિડીયો કરીએ આજનો પૂરો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો. હવે ફરી મળીશું કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય બાય.